ગૌશાળાએ જવું છે આપણે, મારુતિ ગૌશાળા. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો કાલે અહીંયા વિડીયોનો એન્ડ કર્યો હતો ને ત્યાંથી જ આપણે પાછો વિડીયો ચાલુ કરી દીધો છે. તો આપણે પહોંચી ગયા છીએ અહીંયા ગૌશાળાએ. કાલે આપણે જે વૃદ્ધાશ્રમ જોયું ને તેનાથી થોડીક એવી દૂર અહીંયા ગૌશાળા આવેલી છે. તો આ ગૌશાળા એવી છે કે આખા ગામમાં જે ગાયો રખડતી હોય, એનું મતલબ કોઈ સાચવવાવાળું ન હોય, બીમાર હોય ગાયો, એને બધાની અહીંયા સારવાર મળે અને સાચવે બધી ગાયોને અહીંયા. આ એવી ગૌશાળા છે. તો જે કોઈ લોકો ફોન કરે કે અહીંયા ગાય છે, અહીંયા બીમાર ગાય છે, તો એને લઈ આવી અને અહીંયા સારવાર કરે એની. તો છોકરાઓને પણ બતાવીએ ગૌશાળા કોને કહેવાય, શું છે ગૌશાળા. તો ચાલો જઈએ ગૌશાળામાં અને જોઈએ કેવી કેવી ગાયો છે. એકવાર આપણે દૂધ લઈ ગયા ખબર અહીંથી? ક્યાં હે ગાયું બધી?
ગાયું જો ઓલામાં.
મોટા પડામાં સામે ડેલો વહી ગયો એમ લઈ દે.
ડેલો રહ્યો ને.
હા હા,
અહીંયા વાછડા જો રહ્યો.
આમાં નાના નાના સામે વાછડા જો. બે બીમાર ગાય હોય એ બહાર રાખી લાગે નહીં.
બીમારી બહાર રાખી, અંદર આ બધી બીમાર નથી.
જો આમાં છે બધી ગાયો, અડધી આમાં અંદર છે, સામે જો ઘરમાં અંદર છે ને માનું ગાયું.
હા, એક તો બેઠી હે જોડી નાની નાની.
જો કેટલી બધી છે.
એકવાર આપણે આવ્યા તે તો બહુ જાજી હતી કા મમ્મી?
જાજી જ છે તો અંદર કેટલું છે અંદર.
અંદર હે. હા
આ તો એને આ આખું એક હતું ખબર, પતરા નહોતા, આ ગમાણ નહોતી વચ્ચે, ગમાણું કરી નાખ્યું છે.
હા, તો એ આખું એક હતું. આ
આવી આવી.
જોઈ એને એમ કે કંઈક દઈએ એવું, એટલે બિચારી એવી.
હમ.
તો એને ખાવા નહીં આપતા?
આપે
આપે એને ટાઈમ હોય એનો બધું.
ટાઈમે જ ઓલી ફઈ ની ગાય જો.
કઈ
કઈ એને કેમ અહીંયા?
જો ઓલી તો જો હાવ કેવી થઈ ગઈ આમ તો જો હાવ.
હે ફઈની ગઈ કેમ અહીંયા?
મૂકી ગયા, ગેંઢી થઈ ગઈ ને.
ક્યાં હે?
એ ઓલી નાની કડી કેવી રે વાંકા શિંગડા વાળી. હા હા, બેઠી એની વાહે.
હા,
ઓલી હમી ઊભી.
એને મીસું એક ને એક જગ્યાએ ન ગમે ગાયું એટલે ફેરવે મીસું, એક ને એક જગ્યાએ ન રહીએ.
એ અહીંયા મૂકી ગયા અને બીજી એને ઘરે રે ને રહીને ઈ લઈ ગયા.
છે
એટલે એ મૂકવા આવે ને એટલે પૈસા ભરવા પડે, નકર આને ખવડાવે હું.
મમ્મા, મમ્મા, ઓલી બ્લેક ને વ્હાઈટ. મમ્મા, મમ્મા, બ્લેક ને વ્હાઈટ.
છે, હા હા હા, ગાયુંને એક ને એક જગ્યાએ ન ગમે, ફેરવ્યું પડે કા મમ્મી?
હા, પછી અહીં મૂકી ગયા પછી.
અહીંથી એમ નહીં, આમાંથી પછી આમાં લે, અહીંયા ખાવા અહીં લઈ આવે.
બધા આ જોઈએ.
હા, કાંઈ ન કરે.
<laughs> આમાં જો એમને એમ રાખે ને પછી ખાવાનું હોય ને તે જો અહીંયા નહીં લઈ આવે બધા, નહીં ખાવા દોવા નહીં ખાવા
મંગાવી બધી ભૂખ.
દોવા દેતી હોય એને દોવે ને બાકી તો આ એમને મજી છે જો.
દોવા. હા જો બધા વાં જાય જાય ઓલા ડેલે ઓલા દાદા એમ કે ચાલ એ હમણાં ખોલતા છે.
ત્યાંથી ઓલું ખવડાવતા હોય. એક ગાય મરી ગઈ.
એક અરર મરી ગઈ છે,
આ વાત કરી છે નાની છે ને.
ધવરાવી ગયો
ના ઊભી જ નથી રહી. કાલ જાઉં ટેન કંપની ઊભી કરી હતી.
ને આ દૂધ નીકળે છે,
હા હા, પગ ઉતરી ગયો થોડું.
બીમાર હે
પગ ઉતરી ગયેલો.
બિચારો,
ગામમાં પડી હતી તો લઈ આવ્યા છે કાલ પરમ.
શું થયું છે?
જેટલું દૂધ નીકળે એટલું કાઢી લેતા જાજે.
પગ ઉતરી ગયો.
ને હાંજે પો ભાઈ અત્યારે આવી છે ને હમણાં.
હા, એને કઈ દૂધ જેટલું, હા ને દૂધ એમને નીકળે પછી એને દુખાવો કરે.
અમારે રાધાનો લઈ લીજો વિડીયો, જો રાધા છે અમારી આગળ.
કેમ ગઈ રાધા?
લાલ મોયડા વાળી.
બોલો.
રાધા જો ઓલી લાલ છે ને રાધા, જો આવી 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 માનો.
બહુ ગમે રાધા.
જા અંદર
ઓલી લાધા ને અડી હે.
મારશે ને એકે મારતા નથી.
આવી.
જા, મારે નહીં, જા અંદર જવું હોય તો.
મારે એકે નહીં મારે હમણાં.
આ નાની જો તારા જેવી બધું
દોડી.
આમ આમ કર,
હા હમણાં આવે. હા
પોતરો કર્યા બધાય.
ખાય એટલે કઈ થાય જ નહીં.
આ માથું આમ આમ ધરે એમ કે અમ નહીં કરો.
હા, એને બધી બોલતા જ નથી, ભાન તો બધી છે.
એને છોકરા આવે તો એને બહુ ગમે આ વાસડાને, છોકરા એમાં જ રાખે.
હા જો માનું તને કે છે કઈ રે જો
રાધા જો રાધા રાધા
બાધે
દાદા આવે છે જો તાર પાસે.
એમાં કઈ નો કરે
મારશે ને એકે એ અમને ચાટવાટું આવે તો મને ખંજોરો. એક પગ કપાઈ ગયેલો છે ને,
મીસો અંદર નહીં, આમ ઊભો લે અસલ આવશે એટલે
એમ કેમ?
ત્રણ પગ જ છે.
મીસો
હા,
ન આવડે એને કે મારું
જા, મીસો જા, નો મારે મીસુ ન જાય, એને જાવું જ ન હોય.
કે મારે નહીં કઈ, એ કઈ નો મારે.
જો જા, નાના લઈ જઈ, જા જા
હાલ એમાં બીવાનું.
ગઈ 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 ગઈ.
જા રાધા પાસે જા, રાધા
રાધા રહી જાય.
જો જા, હાથ ફેરે લાઈ બોટલ. હાલો
મને ભૂખ.
જા માન્યા નીચે જોજે, પોદરામાં પગ દેતી નહીં.
એ તો ભરાય જ નહીં તમ તો.
કઈ દાદા દોવા આવી ગયા.
હા, દુકાન
મમ્મા,
બીમાર ગાય હોય ને એની સેવા કરે, લઈ આવે આખા ગામમાં જ્યાં પણ ખબર પડે ને ત્યાં લઈ આવે.
ઓલી ગાય જો શિંગડું તૂટી ગયું હે. આ દઈ.
શીંગડું ન કહેવાય, શીંગડું તૂટી ગયું છે.
નથી જો.
કમાઈ થઈ હોય ને
અરે એક્સિડન્ટ થયું તું, એક્સિડન્ટ થયું તું ને નાખી gayata ભણવા.
છે, શીંગડું ભાંગી ગયું.
ઉપર નાઈકમાં એને ધોવી હોય તો.
ચાલો જો પહોંચી ગયા ઘરે અને રસોઈની તૈયારીઓ ચાલુ કરી દીધી છે અને અહીંયા માન્યા રમે છે એના ફ્રેન્ડ સાથે. તો અહીંયા માન્યા રમે છે, બાજુમાં રહેતા હોય ને બધા વેકેશન કરી કરીને આવવા માંડ્યા, એટલે માન્યાને બધાય ફ્રેન્ડ નહીં માનું?
અહીંયા વસો વસો. આ જો.
હેલો માનુ, કોની હારે રમશ?
હેલો.
શું નામ છે એનું?
બિરયાની.
વ્યાની નામ છે. અને મીસુબેન જો શું કરે? હોમવર્ક કરે છે.
બિરયાની.
અહીંયા મેં લોટ બાંધી લીધો છે, મમ્મી કરે છે શાકનો વઘાર, તો હવે હું બનાવીશ રોટલી.
મેં કીધું આ ટીંડોરા છે.
અહીંયા જો મરચાંનો સંભારો, અહીંયા તો શું છે?
ઓલી કેવી મૂળાની કાતરી.
મૂળાની કાચરી.
હા, મને એમ કે ટીંડોરાની.
મૂળાની કાચરી બને?
હા.
વાહ ભાઈ વાહ, જો મૂળાની કાચરી.
ને પેલા મરચા તરતા બનાવી.
અને અહીંયા શાક વઘાર્યું છે બટેકાનું. સેન્ડવિચ બનાવી હતી પણ પ્લાન કેન્સલ કર્યો. ભૈલાને પેટમાં દુખે, મીશુ બે દી ત્યાં કહેતી હતી, તો કીધું બ્રેડ નથી ખાવી નહીં,
હા.
એટલે કાલે જોશું, કાલે નહીં દુખતું હોય ને તો કાલ કરશું. તો અહીં બટેકાને વઘાર નાખ્યું છે શાકભાજી. અહીંયા જો આખું ખાનું કાઢ્યું છે આમાંથી, આજ તો થઈ ગયું ને મમ્મી આમાં તો આમાં છે ને ઉપરથી છે ને રેતી ખરતી હતી, તો એમાં ઉપર રિનોવેશન કરી નાખ્યું એમાં. તો આ બધું એમાં ભરવાનું છે. ખાલી ડબલા ડુબલી છે, ખાલી ડબલા ડુબલીનું ખાનું છે એ.